તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું જે ટ્યુશન છે તે ઓવર થઈ ગયું છે અને હવે મને લાગી છે બરાબરની ભૂખ. તો હવે હું મમ્મીને કહીશ કે શું છે ખાવામાં. એક મિનિટ, મમ્મીએ આજે પણ જવો ઓનલાઈન સામાન મંગાવ્યો. એ જ્યારે એને ઓપન કરશે ને ત્યારે હું તમને બતાડીશ, પણ પહેલાં મને જબરની ભૂખ લાગી. મમ્મી, કાંઈ છે ઘરમાં ખાવાનું?
ના, કાંઈ નથી, જાઓ બીજે ખાઈ આવો. રોજ મને પૂછે કઈ ખાવાનું છે, કઈ ખાવાનું છે.
મમ્મી અત્યારે એમના હાથમાં હથિયાર લઈને બધે ગોળ ગોળ ફેરાવે છે. ખારી છે ને? હું આખું એ પેકેટ પતાવી દઉં, ચાલશે?
ખજૂર પાક ખા, ખજૂર પાક છે.
ના, ખારી ખારી. ફ્રેન્ડ્સ, મને મળી ગયો છે મારો નાસ્તો. એની અંદર છે આ સ્ટ્રોબેરી, બનાના અને એપલ. હું છે ને અત્યારે ફ્રૂટ ડીશની જગ્યાએ ફ્રૂટ બાઉલ લઈને બેઠી છું અને અત્યારે એ જ ખાઈશ, કારણ કે હેલ્ધી પણ હોય. હવે હું નાસ્તો કરીને પછી મળી. તો ફ્રેન્ડ્સ, હું તમને હવે બતાવવાની છું કે મમ્મીએ કાલે ગ્રોસરીમાં શું મંગાવ્યું હતું અને આજે પણ ગ્રોસ ગ્રો ગ્રોસરીમાં શું મંગાવ્યું છે. તો ચલો જોઈએ.
ગ્રોસરી, ગ્રોસરી.
ગ્રોસરી, હા, બસ બસ બસ.
બોલ.
આ છે આપણો વોશિંગ મશીનનો પાવડર, જાસ્મીન જાસ્મીન અને રોઝનો છે. આ જો બીજો four K G plus one K G fry આ છે.
એ પછી પેલા અહીંયા જો, ચાલ ફટાફટ.
ચલો જુઓ,
શું હશે? ચાલ કહી દે,
ગ્રોસરી
ગેસ કર ખાલી.
એટલે આટલું આખું મોટું જ છે આખું સ્ટેન્ડ. ખરે થોડીક હિન્ટ આપો, એમ આપણે કંઈક ભરીએ.
હિન્ટ હિન્ટ ના મળે આની અંદર. જો આ બોટલ જેવું છે, એક બોટલ જેવું છે આની અંદર.
હું અડું અડું
શું હશે? અડ અડ, હા, ટચ કર, ચાલ. શું હશે?
ફિનાઇલ.
કેવી રીતે ખબર પડી ગઈ?
અહીંયા આના pink pink light light shade દેખાતો હતો.
આજા, પાંચ લીટર ફિનાઇલ લઈ લીધું એક સાથે. પોતા કર્યા કરો આનાથી.
સ્મેલ તો બહારથી એમના મેં મસ્ત જ આવે છે.
હવે શું હશે? પેકિંગ. આમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ છે
શું હવે શું હશે એમ?
ભૂલથી છે ને, ભૂલથી.
હવે હશે કંઈક? બે બે ચા નહીં, અચ્છા
શું છે આ? સોજી લેવાઈ ગઈ છે.
બે બે
જો આ ગઈકાલે રવા મંગાય હતું, પણ મને યાદ ભૂલી ગઈ હતી. મેં બીજી વખત બી બે છે, પાંચસો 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 ગ્રામના. હમ એટલે એક કિલો અહીંયા થઈ ગઈ અને એક કિલો બીજી થઈ ગઈ. હવે આપણે આનાથી ઉત્તપમ બનાવી બનાવીને ખાધા કરશું. તારા મારા બધાના ફેવરેટ.
એમે મને, હા, મને બહુ ભાવે ઉત્તપમ.
કેટલા કિલો સોજી હશે? ચાલ અત્યારે ઘરમાં કઈ દઈએ. આ તો ભૂલથી આવી ગઈ છે, એક જ વન કેજી જ લેવાની હતી, બટ કેટલા હશે?
હશે. આ કેટલા કિલો, કેટલા કેજીની છે?
આ વન કેજી, આ વન કેજી,
હા, ટુ કેજી થઈ ગયા એમના.
ટુ કેજી છે, પ્લસ હજી ફાઈવ હંડ્રેડ ગ્રામ છે, ટુ પોઈન્ટ ફાઈવ.
હા, તો ટુ હા ટુ પોઈન્ટ ઓકે.
હવે રોજ આપણે આજ બનાવીને ખાવાનું.
હવે આપણે થોડાક દિવસ સાઉથ ઇન્ડિયન બની જાય, બીજું શું?
હા, ખાલી ઈડલી ને ઢોસા રોજ ખાવાના આવે થોડા દિવસ, સોજીના બનાવી બનાવીને.
હમ
હવે આ છે ચણાના લોટ, ચણાનો લોટ. આ બા ભજીયા બનાવી બનાવીને ખાશે. શું છે? તેલ. હા હા, એ તો કાલે લીધું તું એ ને. હા હા, સંભળાઈ ગયું, સંભળાઈ ગયું. આ બાના ફેવરેટ ભજીયા બનાવી બનાવીને ખાવાના છે.
એમ કાઠિયાવાડીને કાઠિયાવાડી ભજીયા ખાધા વગર ના ચાલે. મને એટલા બધા ભજીયા ના ભાવે, પણ મારા ઘરમાં, એટલે અમારા ઘરમાં સૌથી વધારે ભજીયા બાને ભાવે.
હા, પછી બા બનાવે ભજીયા.
હમ
ચાલો, એટલે આ બે કિલો આપણે લોટ છે. ગાય છાપ બેસન આ વખતે ઓનલાઈન નહોતું, એટલે આપણે બંને અલગ અલગ આ વખતે લીધેલા છે.
એક ફોર્ચ્યુન ને એક ટાટાનું.
ટાટાનું છે. આ છે મગ.
બિચારા રતન ટાટા ઉકલી ગયા, કેવા સારા હતા.
બસ હવે. હમ હવે આ છે, શું છે?
મગની દાળ એટલે મગજ.
દાળ નથી, મગ જ છે.
હા, એ
બહુ મસ્ત આવેલા છે. હા, સરસ છે.
મોટા મોટા જુઓ.
આ મગ છે. હવે આ છે
આશીર્વાદ Iodise salt.
નમક. ऐसे तो हम ये यूज नहीं करते हैं, हम डी मार्ट में से वो सिंधालू मीठा आता है ना, नमक, वो यूज करते हैं, लेकिन ऑनलाइन वो नहीं था।
દર વખતે કઈનું કરો. સન સંચળ કયો ને ભાઈ, સિંધાણું
સંચળ ને સિંધાડું અલગ બેટા.
એવું સસ વાળું હરખું જોઈએ. હવે
અને એક હજી લીધું છે કોકોનટ ઓઇલ, કદાચ તમે કાલે જોયું હોય તો. આટલું. અને હા, હજી રસગુલ્લા પણ લીધા હતા આવતી ગઈકાલે,
આજે મારી ફ્રેન્ડ આવી પાછળથી,
એ પણ રસગુલ્લા અડધા થઈ ગયા છે.
ઋત્વી. હા, કારણ કે આજે મેં ચાર રસગુલ્લા ખાધા છે આખા દિવસમાં.
મને આમાં સૌથી વધારે આ ગમ્યું.
પણ આનો કલર એ કેવો મસ્ત છે, આનો કલર એ મસ્ત છે ને આનો સ્મેલ મસ્ત જ છે.
મને આની સ્મેલ બહુ ગમે છે. હમ
ખોલો ને, અહીંયા રાહ જોવે છે. એને જેટલી પણ વાર હું વ્લોગમાં લઉં ને, એનું દર વખતે એનું મોઢું છુપાડે.
શું મમ્મી?
આ પહેલી વખત છે જ્યારે એને મોઢું નથી છુપાડ્યું. એને આવું ગમે, પણ એને ભેગી શરમ એ આવે. તાકત વગરના છો એટલા.
તાકાત વગરની નહીં, આ જો ને, આમાં પેલું છે.
સીલ
હા,
ખોલી દે ને ભાઈ.
પણ ના ખુલે તો આપણે આ યુઝ કરીએ. નહીં ખુલે બેટા, બેટા આખું ગોળ ફરે છે. હા હા, બહોત અચ્છા કિયા.
દેખા,
હા, જો આ જો ગાંડી છોકરી. ચાલ, બંધ કર ઢક્કન.
આ એની અંદર બબુલો બબુલો થયો.
હા, ભલે થયો. આ છે આપણું ફિનાઇલ. પ્લાસ્ટિકની બોટલ બંધ છે. ચાલો, હવે એને બી ખોલ.
અચ્છા અચ્છા, બંધ છે. હું કહું બબલ જેવું છે. આને ખોલતા
ચાલ, હવે એને ખોલીને બતા.
આમાં મારે નખ નથી, સ્કૂલે નખ કાપીને જવાના હોય.
હા, તો હું શું કરું?
નાચો.
ચસ.
ફિનાઇલ ચોરાઈ ગયું.
આ તો ખોયલું ત્યાં જેણે તો ફ્લોરનું પોતું પોતું કરી દીધું.
હવે આને કામ વધી ગયું.
સાબુ જેવી સ્મેલ આવે જરાક જરાક. પિંક કલરનું ફિનાઇલ. પાણી એ પિંક થઈ જવું જોઈએ. ના થયું ને તો આ ફ્રોડ હશે. બરાબર કીધું ને?
પિંક ના થાય હવે, વ્હાઈટ જ થાય.
કદાચ વ્હાઈટ. જોયું, આ ઘરે પોતા કરે ને એટલે કડે, આમ કરે આમ હો.
નાખી દઉં.
ઓ, અહીંયા આવ્યો છે હીલ.
ચાલ હવે એ
આ જુઓ, હીલભાઈ આપણને પાઉંભાજી આપી ગયા છે. હાય,
પકડો, નકર ધોરાઈ.
વાવ, thank you. ના, એમ ના કહેવાય, welcome એમ કહેવાય. <laughs> બરાબર. જો એમ કે મારું છટકી ગયું. હીલ નહીં તું. અહીંયા જો, આ સખારામ ચોરી કરે છે અને શીખવા જાય. હીલને જોવાની ઈચ્છા થઈ ગઈ તે આપણા ભાઈ ઊભા રહી ગયા. બે ગયા, પગ દુખી જાહે ને કર પછી સ્કૂલે લંગડો લંગડો હાલી.
તો કાલ જવાનું.
હા, આપણે એક પાઉં ખાઈ લઈએ. તો ચાલો યમી યમી પાઉંભાજી ખાવા. ત્યાં મારાથી બોલાતું નથી. ચલો મમ્મીનું માથું ખાવા.
ના, મારું માથું ના ખાતી, મને ટાઈમ નથી.
આ જો આપણું આ છે બેટર. આ તેલ કેમ રાખ્યું?
જો.
મમ્મીનો જવાબ જોયો, જોવા જોવા હાટું તેલ રાખ્યું. હાલો જોઈએ. હવે આમ કરશે, હા, આમ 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 મસાલો લેશે અને પછી આમ. વસ્તુ કહું, તમને મચ્છર બહુ હેરાન કરતા હોય ને, મેં આમ શોર્ટ્સમાં જોયું હતું, તમને મચ્છર બહુ હેરાન કરતા હોય ને સાંજે, તો એક મચ્છર છે ને એ મારી લેવાનું, પછી બાકીના મચ્છર હોય એના અંતિમ સંસ્કારમાં વહી જાય. એકવાર કર્યું હતું એવું, પણ એક મચ્છર એના અંતિમ સંસ્કારમાં ના ગયું. મને લાગે એ લોકોથી છે ને, એ લોકો જો લાકડું હશે પણ એ લોકોથી બિચાકડાથી ઉચકાતું નહીં હોય. કેવા હોય હાવ આવડા તો મચ્છર હોય. મને લાગે નવરાત્રીનો તહેવાર એના હાટું જ બનાવ્યો લાગે. ના, એટલે એ તો માતાજીનો તહેવાર છે, પણ એ બહાર રમે ને બધાય ગરબા, તો બિચાકડા મચ્છરની કેટલી જાન વહી જતી હશે બિચાકડા.
કેમ તાલી પાડી પાડી?
ના, બધાય આમ હો, એક અહીંયા તાલી પાડે, એક આમ તાલી પાડે, તો પછી એ ઉપર ઉ- ઉડતા હોય મચ્છર, મચ્છર મરી જાય.
તું લપડી છે ને તો.
મને કંટાળો આવે તો તમે તો મારી વાત સાંભળો નહીં, તો કોને કહેવા જાવું?
હા, મોબાઈલ લે કે ને.
હા, તો હું મોબાઈલને તો કહું છું, પછી એ ગાઈઝ નહીં સંભળાય જાય.
તમે એકવાર ટ્રાય કરજો હો, એક મચ્છર મારી દેજો અને પછી કંઈક બીજી ટ્રીક હોય ને તો મને કહેજો. મારા ઘરમાં હવે હું ઓઢું ને તોય મને જ મચ્છર કરડે હો, મમ્મી ને પપ્પાને ના કરડે. ફ્રેન્ડ્સ, ચલો હું તમને ક્વેશ્ચન પૂછું, એનો તમારે જવાબ દેવાનો જ. એટલે થોડુંક આમ એમ કે ને પહેલી, તો જો એ ગુજરાતી જ છે હો. એક જ પૂછીશ, એનો તો તમારે આન્સર કમેન્ટમાં દેવાનો છે. હું કાળી કાળી છું, કાળા વનમાં રહું છું, લાલ પાણી પીવું છું, કાંસકીથી હું બીવું છું.
હે હે આન્સર.